આજનો દિવસ 6 માર્ચ 2025ને ગુરુવાર, વિક્રમ સંવત 2081. આજનો શુભ અંક 6, શુક્રનું પ્રતિનિધિત્વ. આજનો રંગ પીળો, ગુરુનું પ્રતિનિધિત્વ. આજનો અંક અને રંગનું મહત્વ. અંક 6 શુક્ર ગ્રહ સાથે સંકળાયેલ હોવાથી પ્રેમ, સુંદરતા અને સુમેળનો સંકેત આપે છે. પીળો રંગ ગુરુ ગ્રહ સાથે જોડાયેલ હોવાથી જ્ઞાન, બુદ્ધિ અને આધ્યાત્મિકતા દર્શાવે છે. આજના ઉપાયો: ગુરુવારે ભગવાન વિષ્ણુની પૂજા કરવી, પીળા રંગના વસ્ત્રો પહેરવા અથવા પીળી વસ્તુઓનો ઉપયોગ કરવો, ગુરુનો મંત્ર જાપ કરવો, ગાયને ગોળ ખવડાવવો, જરૂરિયાતમંદ લોકોને પીળા વસ્ત્રોનું દાન કરવું. જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. મિત્રો, સ્વાગત છે તમારી પોતાની ચેનલમાં. આજે આપણે વાત કરીશું 6 માર્ચ 2025ને ગુરુવારના દિવસના રાશિફળ વિશે. કેવો રહેશે તમારો દિવસ, જાણવા માટે જુઓ આ વિડીયો. મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ આપી છે, ત્યાં પણ મુલાકાત જરૂર લેશો. પહેલાં જોઈએ આજનો સુવિચાર. સમજાતી નથી જિંદગીની રીત. એક બાજુ ધીરજના ફળ મીઠા હોય છે અને બીજી બાજુ સમય કોઈની રાહ નથી જોતો. આજનું હેલ્થ ટિપ્સ: વધારે પ્રમાણમાં ફાસ્ટ ફૂડ ખાવાથી મેદસ્વીતા જલ્દી વધે છે, તેમજ હાર્ટ પ્રોબ્લેમ અને અલ્ઝાઇમરની સંભાવના વધે છે. આજનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આ દિવસે તમને મિશ્ર પરિણામો મળી શકે છે. આર્થિક બાબતોમાં સાવધાની રાખો. પરિવાર સાથે સમય વિતાવવો જરૂરી છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઓ. આજનો દિવસ શાંતિપૂર્ણ રહેશે. આધ્યાત્મિક બાબતોમાં રુચિ વધશે. જમીન સંબંધિત બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજે તમને લાભ મળી શકે છે. વ્યાપારમાં સફળતા મળવાની સંભાવના છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ અને ડ. આજનો દિવસ મધ્યમ રહેશે. કામમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. પરિવારનો સહયોગ મળી શકશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ.
આજે તમને ખુશી મળશે. આર્થિક લાભ થવાની સંભાવના છે. મિત્રો સાથે સમય વિતાવશો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજનો દિવસ સામાન્ય રહેશે. વેપારમાં સામાન્ય પરિસ્થિતિ રહેશે. આજે આરોગ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. આજનો દિવસ સારો રહેશે. નાણાકીય લાભ થવાની સંભાવના છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. આજનો દિવસ મિશ્રિત રહેશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે બ, ફ, ઢ, ધ. આજનો દિવસ શુભ રહેશે. ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. આજનો દિવસ સામાન્ય રહેશે. કામમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. પરિવારનો સહયોગ મળી શકશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ, શ. આજે તમને લાભ મળી શકે છે. જમીન તેમજ મકાન તેમજ વાહન ખરીદી માટે સારો સમય છે. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ. આજનો દિવસ સારો રહેશે. જૂના વાદ વિવાદોમાંથી રાહત મળશે. અટકેલા કાર્યોમાં સફળતા મળશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. નોંધ: અહીં આપવામાં આવેલી માહિતી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાંત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય ભોલેનાથ.